છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી 7 વોર્ડની 28 બેઠકો માટે વહેલી સવારે 7 વાગ્યાથી શરૂ થઈ હતી. તમામ મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે, પરંતુ છોટાઉદેપુર નગરના વોર્ડ નંબર 2ના એસએફ હાઈસ્કૂલના પ્રાઇમરી વિભાગમાં બીએસપી અને બીજેપીના કાર્યકરો વચ્ચે રકઝક જારી હતી, પરંતુ પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક આવીને મામલે થાળે પાડ્યો હતો.
આવડે છે.
ડિમ્પલ.
હા.
ડિમ્પલ.
ચાલો, બધાને બહાર કાઢો. એ ભાઈ.
વ્હાઈટ શર્ટ વાળા ને એને બહાર કાઢો. તમે કાના ઊભા છો અહીંયા આગળ? આટા મારીને જતા છે. ડિમ્પલ, આ કરતા બધા જ અંદર ઘૂસેલા છે અને આ હમણાં જ આયા અમારા પક્ષવાળા તો તરત કે છે કે બહાર જાઓ તમે.
આ જો એજન્ટ છું ઉમેદવારનો.
તો આ શું છે?
પણ એવું નહીં.
આ શું છે?
ચાલ ડિમ્પલ.
તમે એજન્ટ છો તો આ શું છે?
ડિમ્પલ.
એ બધાને કાઢો બહાર.
ડિમ્પલ બેન.
કોઈ અહીંયા આગળ જોઈએ નહીં પ્રેસ રિપોર્ટર સિવાય.
ડિમ્પલ, બસ.
બેન.
એજન્ટ તરીકે હું અંદર આવ્યો. એ એજન્ટ એ મતદાર નથી અહીં. જ્યાં અહીં ઊભા હતા એ મતદાર નથી. જે બેન બૂમો પાડે છે ને એ અહીંના વોટર્સ પણ નથી. તે છતાંય ગેરકાયદેસર અંદર ઘૂસ્યા.
તમે કોના એજન્ટ છો?
એટલે એમને કાઢવા આવ્યા.
શું નામ?
ભારતીય જનતા પાર્ટીના વર્ષાબેન ભૂપેન્દ્રભાઈ ધોબી, એમાં હું એજન્ટ છું.
અને ગેરકાયદેસર અનધિકૃત વ્યક્તિ હતી, એમને કાઢવા આવ્યા.
અને આજે વોર્ડ બહારના છે, જેમને અહીં મતદાન નથી, એ અહીં વારંવાર આવ આવ કરે. એટલે કહેવું તો પડે ને કે ભાઈ, આ જો જે વોટર્સ જ નથી તો એમને અંદર ઘૂસવો કેમ દો?
તમારા પર આક્ષેપ ખુલ્લો કરે છે કે હેરાન કરવામાં આવે છે.
ના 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 ના, આ તમારી સામે છે. તમે હમણાં જ ઇન્ટરવ્યૂ દીધા, એમાં કોઈ જગ્યાએ તમને લાગ્યું એવું?